ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 17/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો, હરાજી જે ચાલુ છે. ઊંચામાં બજાર 1345નું નામ પડ્યું છે, કારણ કે એનાથી સારો છે કે માલ હતો નહીં. બાકી 1400ના નામ પડે ખરી. અને જનરલ બજાર છે 900થી માંડીને 1200, 1250, 1300ના છે. એટલે ઊંચા ભાવ સાંભળીને માલ લાવવો નહીં. એટલે ચાલો જોઈ લઈએ હરાજી.
900 હાલે 800 કરવા તારે બસારા એ 500 રૂપિયા કીધા બોલો 10 20 30 40 50 60 70 90, 600 એ 90 રૂપિયા ભાઈ 590 બોલો 600 600 5 10 15 20 25 30 35 40 35 રૂપિયા ભાઈ એ 40 પિંગાના 640 એ 640 બોલું તારે 45 50 55 60 65 70 75 80 85 90 95 700 પિંગાના 700 5 10 15 20 25 30 35 40 45 45 7 50 55 60 65 75 85 95 805 10 15 20 25 30 35 40 45 55 65 75 એ 875 રૂપિયા
875,
ફૂલ ગેરંટી.
શું કરો સરદાર?
સુપર એક જ દારૂ આવશે ભાઈ, ફૂલ ગેરંટી.
એ 1000 બાપા 1000 રૂપિયા 1000 રૂપિયા એ 1000 રૂપિયા એ 1000 રૂપિયા કે ભાઈ 1000 રૂપિયા. અમારે દાણો છે, ભલે કાળો રહ્યો પણ દાણો છે. હે 900 ત્યાં 900 એ તો 9 એ 900 હાલ હોની મોબાઈલ લઈ લો ફટાફટ. હા પાડી એ 900 બોલવાનું 900 બોલવાનું તમારે એ 900 રૂપિયા લાવો દઉં એ 5 10 15 20 25 30 25 એ 25 925 925 આ 925 30 35 એ 5 40 45 50 55 60 65 એ 65 965 એ 9 65 એ 9 9 65 9 45 9 65
સારું છે અશરફભાઈ, એક જ દારૂ ફૂલ ગેરંટી. સારું, એક જ દારૂ આવશે ભાઈ, સુપર.
5 70 80 90
70 75 80 85 90 95 1000 5 10 તો 15 20 તો 25 30 તો 35 એ 1000 35 1000 40 45 50 50 રૂપિયા 1050માં હોય
પૂરા 5 10 20 30 પૂછવાનું
1050.
આપી આપી એને કહેજે ઉડા ઓલા નોકરી આપે થોડીક હો, તગારા ભરી એક ઠાર પાડી ન દે.
એ 1000 યો 1000 યો 1000 યો 1000 યો 1000 યો
આવ્યું બેટા.
એ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 હાલ ભાઈ એ 1000 રૂપિયા 1000 રૂપિયા હાલે 1000 રૂપિયા
ના હવે એક આવી ગયું.
900 કરવા 900 તારે 900 કરવા એ નગર જો પેરોટ છે, ભલે જીરો પેરોટ છે. હા જોઈ લે. હા 900 900 હાલ ભાઈ 900 એ 900 રૂપિયા એ 900 રૂપિયા ભાઈ. એ 900 રૂપિયા, 900 રૂપિયા કહેજો અંદર. એ 900, 900 રૂપિયા, 900 રૂપિયામાં આપો ભાઈ.
900 રૂપિયા.
આને એ ઊભું રખાવજો. એટલે આવે આજે જોશે ને એક થોડા ખાલી કરી દેવાના, પછી ઉડાડી દેવાનું તગારે.
એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા પીપળી જતો 1000 રૂપિયા.
કાનો આખું ભરી લેવું.
હાલ ભાઈ, 1000 રૂપિયા.
હવે વ્યાજબી કાયદા લ્યો.
હાલ એ 1000, 1000 ભાઈ, 1000. એ 5 10 15 20 25 30 1100 1100 બીજા 5 10 50 50 એ 55 એ 55 11 55 બોલો તારે 60 65 70
1100 કયો ને 50 કયો.
તો લડવૈયાને દાવવું પડે, એ તો હેઠું હોય એટલે હવે 50 બાંગલા મારે છે.
75 80 85 90 95 1200 5 10 15 20 25 30 35 1235 રૂપિયા સરદાર ભાઈ.
1235.
લાવ
હાલો 1100 રૂપિયા, 1100 એ 1100 1100 1100 એ 1100 ભાઈ.
ભાવ છે લેજે.
એ બાપા 1100 રૂપિયા મહાદેવ 1100 રૂપિયા. એ 1100 1100 1100 ભાઈ. હાલ 1100 1100 તમારે.
ટ્રેક્ટર કરતા વેગ છે. હવે શું
હા 1000 રૂપિયા કહો, 1000 રૂપિયા, 1000 એ 1000 રૂપિયા કહો, આગળ 1000 રૂપિયા કહેવાય 1000 જોઈ લે તું માલ.
સારું છે.
હા 1000 રૂપિયા.
નવસો ખરા.
900 900 હાલ 200 ની મોબાઈલ. એ 5 10 15 20 25 30 35 40 45 50 એ 55 60 65 70 75 80 85 90 95 એ 1000 બસ એ 1000 રૂપિયા ભાઈ. હાલ 1000 રૂપિયા. એ 1000 1000 એ 1000 રૂપિયા 1000 1000 રૂપિયા
આ જો જો.
એ 1000 1000 1000 ભાઈ. એ 1000 રૂપિયા ઉદાહરણ 1000.
1000 રૂપિયા, 1000 રૂપિયા.